ચૈતર સુદ એકમને આપણે રવિવારના દિવસે, એટલે કે રાવળ પરિવાર કડીવાર, એના અંદર અમારી જાતરનું આયોજન કરવામાં આવ્યું છે. બહુ જોરદાર આયોજન કરવામાં આવ્યું છે અને એના અંદર અમારા ભાઈ લોકો બહુ જ મહેનત કરે છે આજે. અને આગળનો બ્લોગ તમને સાંજે જોવા મળવાનો છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આ રાવળ પરિવાર છે. તમે લોકો જોઈ શકો છો કે આપણે જોરદાર ડેકોરેશન કર્યું છે અને એના અંદર સહયોગી બન્યા છે અમારા કડીવારના કડી ટીમ, અમારી કડીવાર પરિવાર કહેવાય છે. એના અંદર જોરદાર આયોજન કરવામાં આવ્યું છે અને જબરજસ્ત ભાઈઓએ બનાવ્યું હો. અને ડેકોરેશન તો એટલું જોરદાર કર્યું, ફુગ્ગા તો હજુ ફુલાવાના બાકી છે, બાકીનું ડેકોરેશન હજુ જોરદાર કરવામાં જ આવશે. એટલે આવું ને આવું જોવા માટે તમે હોજે તો મોજ કરાવવાની છે. જેમ કે અમારા રાકેશભાઈ ભુવાજી, અમારા દશરથભાઈ ભુવાજી, એમના દ્વારા આખી કડીવાર પરિવાર એમનાથી આયોજન કરવામાં આવ્યું છે. તો જાહેર આમંત્રણ, તમે બધા પણ આવી શકો છો.